ભગતજી મહારાજ બુદ્ધિ વાપરતા, પણ ક્યાં? ગુરુની આજ્ઞા થાય એમાં. આજ્ઞામાં એ રીતે વાપરતા કે આજ્ઞા પછી સ્વામીનો કહેવાનો અર્થ શું છે, એનો ભાવ શું છે, એની અનુવૃત્તિ શું છે. જે પ્રમુખ સ્વામી મહારાજે ખાસ કહ્યું કે અનુવૃત્તિ એ ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને રાજી કર્યા. હવેલીનું ચણતર કામ ચાલુ હતું, પથ્થર આગળ કૂતરું મરી ગયું હતું. ભગતજી મહારાજને સ્વામીએ કહ્યું કે પ્રાગજી, પથ્થર કેમ આવતા નથી? તો ભગતજી મહારાજ તરત ઉપડ્યા અને જોયું પથ્થર આગળ કૂતરું મરી ગયું છે. બીજા બધા ત્યાં ત્યાં એમને એમ ઊભા હતા. ભગતજી મહારાજ બધા કોઈ ખસેડે એની રાહ જોતા હતા. અને એ યુગમાં, એ જમાનામાં એવું હતું કે મરેલું પશુને અડવું એ નિંદનીય કર્મ હતું. પણ ભગતજી એનો વિચાર ના કર્યો. પોતે તરત જ કૂતરું ઉપાડ્યું અને જ્યાં એનો નિકાલ કરવાનો હતો ત્યાં કરી આવ્યા. પવિત્ર થવા માટે નાહી લીધું. પણ ગુણાતીતાનંદ સ્વામીનું વચન એને અધ્ધર ઝીલ્યું, ખાલી આજ્ઞા નહીં. એમ તો ભગતજીએ કહી શક્યા હોત ગુણાતીતાનંદ સ્વામી કે સ્વામી, કૂતરું મરીને પડેલું છે ને એટલે આપણે હમણાં થોડા પથ્થર નહીં આવે, કોઈ ખસેડશે પછી થશે. પણ એમ ન કર્યું એમણે. એમણે એ વિચાર્યું કે સ્વામી એમ કહેવા માગે છે કે હવે આ પથ્થર આવતા થાય ને મંદિરનું જે ચણતર કામ છે એ ચાલુ થાય. તો ભગતજી મહારાજ આજ્ઞા પાછળ સ્વામીનો કહેવાનો ભાવ શું છે એનો વિચાર કરતા અને અનુવૃત્તિ પાળતા. ભક્ત્યાનુવૃત્ત્યા. શ્રીમદ ભાગવતના પંચમ સ્કંધમાં ઋષભદેવે એમના પુત્રોને આ વાત કરી છે, અંશે ગુરોમય ભક્ત્યાનુવૃત્ત્યા. આ શાસ્ત્રના રહસ્ય આવા એ ભગતજી મહારાજના જીવનમાં ખુલતા. ભાગવતની અંદર આપણે જોઈએ છે, ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનની અનુવૃત્તિ જાણીને ભગવાનને રોક્યા નહીં અને કોઈ દિવસ પોતે મથુરા પણ ગઈ નહીં. રામાયણની અંદર આપણે જોઈએ છે કે ભગવાન શ્રી રામચંદ્રની અનુવૃત્તિ જાણીને ભરતજી એ પોતે એમણે રામને આગ્રહ ન કર્યો અને પાદુકા લઈને અયોધ્યા સીધાવ્યા. તો આ જે પુરાણોના આવા પાત્રો એ ભગતજી મહારાજના જીવનમાં મૂર્તિમાન થતા, પ્રત્યક્ષ થતા. સ્વામી બિરાજમાન હતા ગુણાતીતાનંદ સ્વામી. સ્વામીએ જોયું કે આજુબાજુ આંબા સુકાય છે. તો આંબા સુકાય છે એટલે સ્વામી સહેજે બોલ્યા કે આંબા સુકાય છે. આવું સ્વામી બોલે તો આવો જવાબ આપી શકાત કે સ્વામી, આ મજૂરો બરાબર પાણી ના પાય ને એટલે આંબા સુકાઈ જાય, બધાની કામચોર વૃત્તિ થઈ ગઈ છે, આવું કહી શકાત. અથવા તો પછી સ્વામી, આ બરાબર વરસાદ નથી થતો ને એટલે આંબા સુકાઈ જાય, આવું પણ કહી શકાય. પણ ભગતજી મહારાજ તો જુદી જ માટીના હતા. એમણે વિચાર કર્યો કે એક જ વિચાર ભગતજી કાયમ રાખતા કે ગુરુની ઈચ્છા શું છે અને મારે શું કરવાનું છે. પોતે અને ગુરુ એ બે જ એમના દ્રષ્ટિકોણમાં રહેતા. આનું નામ જોડાણ, કે પોતે અને ગુરુની મરજી અને ગુરુનો મહિમા, આના પર જ સતત વિચાર. એટલે ભગતજી મહારાજે ગમે ત્યાંથી બે ડેગડા શોધી નાખ્યા અને આખો દિવસ મહેનત કરી એમણે. નદીની અંદર જઈને ચાર ચાર દેગડા પાણી લાવી અને એક એક આંબાને પાયું. 300 આંબાને પાણી એમણે સાંજ સુધીમાં પાયું. સ્વામી અતિશય રાજી થઈ ગયા. તો ભગતજી મહારાજ આજ્ઞાને જ જાણનારા નહોતા, આજ્ઞાને જ ઝીલનારા નહોતા, પણ આજ્ઞાની અનુવૃત્તિને પણ ઝીલનારા હતા. અને કેવા ઝીલનારા હતા? તો ભગતજી મહારાજને સ્વામીમાં એવી આત્મબુદ્ધિ થઈ ગઈ હતી કે સ્વામીના મનના સંકલ્પ પણ જાણી જતા. ગુણાતીતાનંદ સ્વામીને પણ એનાથી આશ્ચર્ય થયું હતું. ભગતજી મહારાજે સ્વામીને કહ્યું કે સ્વામી, હું જોઉં છું કે આપને આ બધી ક્રિયા માથે છે, એને લીધે વાતો કરવાની એટલી સમય મળતો નથી, તો આપની ક્રિયા હું માથે લઈ લઉં, પણ આપ નિરાતે કથા વાર્તા કરો. ત્યારે સ્વામીએ કહ્યું કે પ્રાગજી, તું ક્યાંથી જાણી ગયો? પછી સ્વામીએ કહ્યું કે તું તો મારો અંતર્યામી થઈ ગયો. તો કે સ્વામી વાંધો નહીં, મને એ ક્રિયા આપી દો આપની. પણ સ્વામી કે તું 23 કલાક તો તારે માથે ક્રિયા છે જ. કે સ્વામી હું ગમે તે કરીશ, પણ તમે મને આપો તો અનુવૃત્તિ જાળવે એ જ સાચું જોડાણ. ગુરુને કહેવું પણ ન પડે અને એમનું કાર્ય થતું રહે, આ જોડાણની વિશેષતા. ભગતજી મહારાજના જોડાણમાં બીજું આપણને એક દેખાય છે કે ભગતજી મહારાજે કોઈ દિવસ સ્વામીની આજ્ઞામાં તર્ક કે શંકા કર્યા નથી, દલીલ કે ફરિયાદ કરી નથી. કારણ કે કોઈ પણ કાર્ય બતાવે, આવું કદાચ થઈ શકે આ લોકમાં, જેમ કે કોઈ અજ્ઞાની માણસ હોય એ જેમ કે એમ જ કરે, કારણ કે એને સૂઝ જ નથી, એને બુદ્ધિ જ નથી. કેટલાકને વળી સૂઝતું હોય પણ ગરજું હોય, કારણ કે એને એમ હોય કે જો આ નહીં કરું ને આ કે પ્રમાણે મને પૈસા નહીં મળે, એટલે એ કંઈ પછી બોલે નહીં, કરી જાય, કંઈ બોલે નહીં. કેટલાકને સૂઝે પણ મમત્વ ન હોય, એટલે એને એમ થાય ક્યાં માથાકૂટ કરવી, આપણું શું જાય છે, જે થવું એ થવા દો, એટલા માટે બોલે નહીં. પણ ભગતજી મહારાજ એ તર્ક, શંકા કે દલીલ કે ફરિયાદ કેમ નહોતા કરતા? એમનો આખો દ્રષ્ટિકોણ જ જુદો હતો. એ ગુણાતીતાનંદ સ્વામીને સર્વજ્ઞ જાણતા, સર્વકર્તા જાણતા, અને ગુણાતીતાનંદ સ્વામીમાં બધો જ મહિમા યથાર્થ સમજતા એટલા માટે નહોતા કરતા. જ્યારે ચૂનાને કચરવાનો સમય આવ્યો ત્યારે બધાએ કહ્યું કે પ્રાગજી ના કરીશ, કારણ કે આનાથી આંધળો થઈશ. તો એ ભગતજી મહારાજ તો જોડાયા, રોક્યા રોકાયા નહીં. એટલે દ્વેષથી લોકો શું કરવા માંડ્યા, એમને જે કોથળા ચડાવનારા હતા એ 12 12 મણના કોથળા એમના ઉપર જોરથી ફેંકે.
કે ભલે એનો વાંસો તૂટી જાય, કેડના મણકા બણકા કંઈક આવી રીતે ગાદી બાદી ખસે અને કામ કરતો આળસે, એવા ભાવથી. આવા સમયે ભગતજી મહારાજ શું કરતા? તો ભગતજી મહારાજ એમ જ વિચાર કરતા કે કરતા હરતા સ્વામી જ છે, કોઈના માપથી પણ પ્રેરણા કરીને કરે છે, એ ગુણાતીતાનંદ સ્વામીની પ્રેરણાથી જ થાય છે. એટલે આ બધામાં રહીને ગુણાતીતાનંદ સ્વામી જ મારી પરીક્ષા કરવા માટે મારી આ કસોટી ચાલે છે કે મને શ્રદ્ધા રહે છે કે નહીં. એ રીતે સ્વામીને કરતા હરતા જાણતા કહેતા કે સામેવાળામાં સ્વામીનો ભાવ લાવતા, દરેકને સ્વામી સ્વરૂપે જોતા, એટલે એમને કોઈના માટે દ્વેષ ન બંધાતો ને એમનો આનંદ એ ક્યારેય ઓછો નહોતો થતો અને ક્યારે એમને પ્રશ્ન નહોતો થતો. પ્રમુખ સ્વામી મહારાજે પણ એક વખત એવી વાત કરી હતી કે પ્રશ્ન ઊભા કરે એ પણ યોગીજી મહારાજ અને એનો ઉકેલ લાવે એ પણ યોગીજી મહારાજ. ભગતજી મહારાજની આ જ વિશેષતા હતી. એમનો નિશ્ચય એટલો યથાર્થ અને ઊંડાણપૂર્વક હતો કે જેને લીધે એમનું જોડાણ એ યથાર્થ થઈ શક્યું અને જેમ સ્વામીએ લખ્યું છે એમ એ ગુણાતીત ગુણાતીત થઈ ગયા. આપણો નિશ્ચય કહેતા કે મારા દેવાનો નિશ્ચય એ કેવો હોય છે? તો ખંડિત. આપણે ભગવાનને ભગવાન માનીએ પણ એને અંતર્યામી ન જાણતા હોઈએ. શ્રીજી મહારાજે એક હરિભક્તને કહ્યું કે મારા વાંસા પર ચડી જાઓ અને મને જરા તમે ચડીને દબાવો એટલે મને પીઠ દુખે છે તો એ મટી જાય. એમણે શું કહ્યું કે મહારાજ તમારા વાંસા પર કેમ ચડાય? વાત સાચી છે, પણ મહારાજે તરત જ કહ્યું કે મારા વાંસા પર પગ મુકાતો નથી, પણ જીભ પર તો મૂકો છો. કહેતા કે મારી આજ્ઞા તો તોડો છો. તો કહેવાનું શું છે કે ભગવાનને ભગવાન સમજે છે પણ 100% અંતર્યામી જાણીને વર્તતા નથી. ભગવાનને સંતને પ્રગટ સમજીએ છીએ, એની સાથે લાભ લેવાય ફરતા હોઈએ, પણ એમને સર્વ કરતા હરતા ન એ જાણતા હોઈએ. ગુણાતીતાનંદ સ્વામીની સાથે સંઘ આખો કોવૈયા ગામ ગયો અને બધાને ખ્યાલ આવ્યું કે અહીંયાથી નજીકમાં દરિયો છે, એટલે દરિયો જોયો ન હોય એટલે બધા દરિયો જોવા ઉપડી ગયા. તે સ્વામી રઘુવીરજી મહારાજને એક પાર્ષદ 3 જણ રહ્યા. તો સ્વામીને પોતે અક્ષર સમજે છે, લાભ લેવા હારે ફરે છે, પણ આ દરિયાના સંચાલક અથવા આ દરિયાના કર્તા એ સ્વામી જ છે એવો મહિમા સમજાતો નથી. ખંડિત નિશ્ચય રહે છે. ભગવાનનો લાભ લેવા જાય આપણે મહારાજ અને આપણે પણ સ્વામીનો લાભ લેવા જઈએ, પણ એને સુખમય ન પણ જાણતા હોઈએ. ગંગારામભાઈ એ પોતે મહારાજનો લાભ લેવા ગયા, એ આંબલી ખૂટી ત્યારે એમણે આવી રીતે તરત પાછા જવાનું વિચાર્યું. તો નિશ્ચય કરીએ છીએ પણ યથાર્થ નથી, એને લીધે જોડાણમાં સાધનામાં ખોટ આવે છે. ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીને સાક્ષાત અક્ષરબ્રહ્મ સમજતા. એ જ્યારે જ્યારે દર્શન કરતા, એમની વાતો સાંભળતા, ત્યારે એમને સતત એ ખ્યાલ રહેતો કે અનંત કોટી બ્રહ્માંડ આમના રૂવાડે રૂવાડે ઉડતા ફરે છે. આ જ સર્વજ્ઞ છે, આ જ અંતર્યામી છે, આ જ સર્વ કરતા હર્તા છે, આ જ સર્વ સુખના દાતા છે, એવો નિશ્ચય એમને રહેતો. અને એ રીતે પોતે પ્રત્યક્ષ ભગવાનને જાણીને એમની આજ્ઞા પાળતા, એમનો સમાગમ કરતા, એટલે એમનું જોડાણ યથાર્થ થતું અને એમાં કોઈ જાતની અપેક્ષા રહેતી નહીં. પવિત્રાનંદ સ્વામીનો પ્રસંગ ગઈકાલે બહુ વિસ્તારથી કહેવાઈ ગયો છે. આવા કપરા સંજોગોમાં પણ એમને કોઈ દિવસ નિશ્ચય તૂટ્યો નહીં. પવિત્રાનંદ સ્વામી એ વખતે નક્કી કર્યું કે ભગતજી મહારાજને મારે વિમુખ કરવા. આમ તો ગુણાતીતાનંદ સ્વામીની પ્રેરણાથી જ પવિત્રાનંદ સ્વામીને વાત કરી હતી. ભગતજી મહારાજને સ્વામીએ જ કહ્યું હતું કે પ્રાગજી, તું પવિત્રાનંદ સ્વામીને વાત કરીશ અક્ષરની? તો કે સ્વામી કરું. અને સ્વામીની પ્રેરણાથી કર્યું હતું. અને જ્યારે વાત કરીને બધું થયું ત્યારે સ્વામી પણ રાજી થયા હતા. સ્વામીએ કહ્યું હતું કે પ્રાગજી, તું તો માથા વિના ન થયો. માથા વિનાના થાય તે જ પ્રગટ ભગવાનને સંતની સેવા કરીને રાજીપો લઈ શકે. પરિણામ આપણ આવી રીતે સ્વામીએ રાજીપો તો બતાવ્યો, પણ આપણે જાણીએ છીએ કે પરિણામ શું આવ્યું. તો પરિણામ આપણે સ્થૂળ દ્રષ્ટિએ જોઈએ તો ભગતજી મહારાજને વિમુખ થવાનું થયું. કહેતા કે ભગતજી મહારાજને સત્સંગમાંથી બહાર કાઢી નાખ્યા. એ વખતે પણ ભગતજીને સંકલ્પ નથી થયો કે ગુણાતીતાનંદ સ્વામીએ કેમ મારો પક્ષ ન રાખ્યો. બરાબર છે, ગુણાતીત સ્વામીએ વાત કરી ત્યારે પવિત્રાનંદ સ્વામી અતિ આગ્રહ કર્યો, પણ ભગતજીને એમ ન થયું કે જેમ પવિત્રાનંદ સ્વામી આગ્રહ રાખ્યો સ્વામીએ કેમ આગ્રહ ન રાખ્યો, અથવા સ્વામીએ કેમ શુક સ્વામીને આચાર્ય મહારાજને અંગતમાં સમજાવીને મને લેવાનું ના કહ્યું. એવો કોઈ શંકા કે પ્રશ્ન ન થયો. ઉલટાનો ઉત્સાહ અને કેફ એમનો આગળ ને આગળ વધતો જ રહ્યો, જરાય મોડો ન પડ્યો. યોગીજી મહારાજે કહ્યું કે આપણને સત્પુરુષ ધખાવીને કાઢે, અપમાન કરે તોય ન ખસીએ એ પ્રસંગ. તો આવો પ્રસંગ ભગતજી મહારાજને અખંડ ભગવાન અને સંતનો રહ્યો કે એમને ધખાવીને કાઢ્યા, અપમાન કર્યું, તોય ભગતજી મહારાજ જરાય મોડા ન પડ્યા. આવું એમનું જોડાણ હતું ને આ જોડાણ સતત જળવાય રે એને માટે ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામીએ શીખવ્યું હતું કે અખંડ સ્મૃતિ દ્વારા વૃત્તિ રાખવાની. કારિયાણીમાં ભગતજી મહારાજ વાસણ ઉટકતા હતા ને કંસાર કડાયામાં ચોંટી ગયો હતો, ત્યારે સ્વામી સભામાંથી ઉઠીને આવ્યા અને સ્વામીએ ભગતજી મહારાજને કહ્યું કે ભગવાનને ભૂલીને શું વાસણ ઉટકે છે? 2 વર્ષ પહેલા સ્વામીએ જ્યારે ચૂનાની ભઠ્ઠી કરી એનો ઉપદેશ આપતા વખતે કહેલું કે અખંડ નેત્રમાં મહારાજની વૃત્તિ રાખવી. એ 2 વર્ષથી સતત વૃત્તિ ચાલુ હતી.
આવી રીતે અખંડ પોતે વૃત્તિ દ્વારા સ્વામીમાં પાછા સ્મૃતિ દ્વારા જોડાયેલા રહેતા. ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજને પૂછ્યું કે પ્રાગજી, અખંડ ભજન થાય છે? ભગતજી મહારાજે કહ્યું કે સ્વામી, જાગ્રતમાં તો સેજે જ થાય છે, પણ સ્વપ્ન અને સુષુપ્તિમાં થતું નથી, વૃત્તિ ખેંચવી પડે છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વેગ લગાડી દો, અને ભગતજી મહારાજે વેગ લગાડ્યો અને સ્વપ્નમાં ભજન થવા માંડ્યું. સ્વામીએ પૂછ્યું થોડા દિવસ પછી કે પ્રાગજી, સ્વપ્નમાં ભજન થાય છે? તો કહ્યું હા. ત્યારે સ્વામીએ કહ્યું કે હવે છેલ્લો કિલો સુષુપ્તિમાં ભજન થાય એવો વેગ લગાડો, કારણ શરીરરૂપ માયા કાપવાની છે ને સુષુપ્તિમાં ભજન થાય એટલે કાંઈ બાકી રહેવાનું નથી. તો ભગતજીએ આટલી સાધનાઓ સાથે સ્મૃતિ દ્વારા પણ એવો વેગ લગાડ્યો કે એમને મહારાજનો સાક્ષાત્કાર એ ગુણાતીતાનંદ સ્વામીએ કરાવ્યો. આ બધી ભગતજીની આવી અલૌકિક વાતો છે, આવી અલૌકિક એમની સાધના છે, આવું એમનું અલૌકિક જોડાણ કે એમને અખંડ ગુણાતીત ગુણાતીત થઈ ગયું. અત્યારે જ્યારે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની અંદર આપણે જોડાયેલા છીએ તો એની અંદર સ્વામી આપણને એ જ કરાવવા માગે છે કે આપણને અખંડ આ ભજન થવા માંડે. પણ સ્વામી આપને વિનંતી કે અમે તો આ બધી વાતો કરીએ છીએ અને આ તો બધું અમારું વાચ્યાર્થ પોપટિયું જ્ઞાન છે, પણ આપને તો આનું યથાર્થ જ્ઞાન છે, કારણ કે એમાં અમારી આગળ યોગીજી મહારાજના વચનનું પ્રમાણ છે. યોગીજી મહારાજે ગોંડલમાં કહ્યું કે ભગતજી મહારાજ જેવી સ્થિતિ થાય, જો ગુણ કેળવીએ તો તરત સ્થિતિ થાય. કેમ સ્થિતિ બોલતા નથી? જેવી સ્થિતિ અમારા મહંત સ્વામીની છે, મુંબઈના મહંત સ્વામી કેશવ જીવનદાસ સ્વામી, બ્રહ્મની સ્થિતિ આપણે દર્શન ન કર્યા હોય તો મુંબઈ દર્શન કરવા જવું પડે એવી સ્થિતિ થઈ. નિર્માનીપણું, કોઈ માન કરે અપમાન કરે કાંઈ મનમાં લાગે નહીં. તો સ્વામી આપ તો સાક્ષાત ભગતજી મહારાજનું સ્વરૂપ છો. આ પ્રમાણ યોગીજી મહારાજે આપ્યું છે. અને બીજું આપની વાત કરીએ તો આપે 26/6/2018ના સારંગપુરમાં સંતોને વાત કરી હતી, ત્યારે વાત કરી હતી કે મારે તો યોગી બાપાનો જોગ થયો ને એવા ખેંચાઈ ગયા અને બાપામાં જોડાઈ ગયા, એટલે એ જ મુદ્દો, યોગી બાપામાં એવા ખેંચાઈ ગયા બધું ટળી ગયું, એક બાપા જ દેખાયા કરે, એટલે જીવ જડી દીધો, બધું થઈ ગયું. તો આપની સ્થિતિ ભગતજી મહારાજ જેવી છે એવું યોગી મહારાજે પ્રમાણ આપ્યું. આપના વચન આધારે આપ કહો છો કે એવું મારે જોડાણ થઈ ગયું, એટલે બે વાત આપની અંદર દેખાય છે. એટલે આજના દિવસે ખાસ પ્રાર્થના સ્વામી કરીએ છીએ, અમે તો આ બધી વાતો કરીએ સ્વામી, અને આપ જેવા એ વર્તીને બતાવો છો તો આપ અમારા ઉપર ખાસ કૃપા કરો કે આપનામાં અમારું એવું જોડાણ થાય, અને જોડાણ કઈ રીતે કરવું એનું રહસ્ય પણ આપ જ અમને સમજાવો, એ જ આપને પ્રાર્થના છે.
Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. યોગી બાબા ઘણી વાર વાત કરતા અને આપણે જાણીએ કે નિર્દોષ બુદ્ધિ, સત્પુરુષ પણ નિર્દોષ બુદ્ધિ થાય, પણ આપણે જે માનીએ છીએ એ રીતે નિર્દોષ બુદ્ધિ નથી. નિર્દોષ ભગતજી મહારાજને કેવી નિર્દોષ બુદ્ધિ હતી કે એમના વચને બધું કર્યું. અનુવૃત્તિ કહો, નિર્દોષ બુદ્ધિ કહો, આ બધા એકના એક છે. આગળ જતા બધું એક મળી જાય છે. તો અને યોગી બાપાએ પણ અમને યુવકોને ઘણીવાર કહે તો નિર્દોષ બુદ્ધિની ખામી છે એટલે વારે વારે જન્મ લેવા પડે. નિર્દોષ બુદ્ધિ ભગતજી મહારાજ માટે ગુણાતીતાનંદ સ્વામી એ મહારાજ જ હતા, જરાય ફેર નહીં. અને એ રીતે આપણે ગુણાતીતાનંદ સ્વામી વાત કરી, પણ એ ભગતજી મહારાજને બધા શ્રીજી મહારાજ તરીકે જ જોતા અને ભગવાન મળ્યા છે, બીજું કાંઈ બાકી નથી. એ રીતે મહારાજ જોતા હંમેશા. તો pramukhaswami મહારાજ નૈરોબી હતા, કેન્યાટાને મળવા ગયા હતા અને કેન્યાટાએ પ્રમુખ સ્વામીને પૂછ્યું હરિકૃષ્ણ મહારાજ માટે કે આ પ્રતીક છે? સ્વામી કહે નહીં, સાક્ષાત ભગવાન છે, પ્રતીક નહીં. તો જે એ દ્રષ્ટિ એવી હોય એટલે આપણને બધા ફેર પડી જાય. જોઈએ, આરસની મૂર્તિ હોય તે આરસની મૂર્તિ બહુ સારી એમ કહીએ, પણ ભગવાન છે એવું માનતા નથી. આ પિત્તળની મૂર્તિ, ધાતુની મૂર્તિ એ બધી સાક્ષાત ભગવાન છે એ દ્રષ્ટિ રહે તો જેમ શ્રીજી મહારાજ સાક્ષાત હોય તમારી સામે અને સેવા કરતા હોય અને એવી કેવો ભાવ થાય પણ, તો એવી રીતે મૂર્તિમાં એવો ભાવ રહે. તો પ્રમુખ સ્વામીને એવો ભાવ હતો કે આ પ્રતીક નથી, આ સાક્ષાત ભગવાન છે. હવે આટલી મૂર્તિ, ચાર આંગણની મૂર્તિ, પણ કેવો ભાવ હતો. એટલે એવી રીતે આપણે ફેર પડી જાય. એટલે નિર્દોષપણામાં પણ આપણને બધા બધું નિર્દોષ આપણે સમજીએ કે દોષે રહિત, કે બીજું બધું જાત જાતનું આપણે ગોઠવીએ, પણ નિર્દોષ બુદ્ધિ તો જે શ્રીજી મહારાજ અક્ષરધામમાં છે એ જ અહીં છે, અને અહીં છે એ અક્ષરધામમાં છે. એ સ્વામી યોગી પોતે નિર્દોષ બુદ્ધિનો ભાવ કહેતા. એક મેઘ કઈ મનુષ્ય ભાવ જરાય વચ્ચે આવે નહીં, એ ભાવ આપણે રાખવાનો છે. તો એ સાક્ષાત શ્રીજી મહારાજ સામે છે, ગુણાતીતાનંદ સ્વામી છે, ભગતજી મહારાજ સામે છે, એ ભાવથી જો બધાને મૂર્તિમાં જોઈએ. જો યોગી બાપા એકવાર શાસ્ત્રી મહારાજની, યોગી મહારાજની પોતાની મૂર્તિ હતી, એ સારા પગે લાગ્યા. સ્વામી કે શાસ્ત્રી મહારાજ ના, બધા યુવકો કે ઈશ્વરચંદ્ર બધા બાપા આપની છે, ના કે શાસ્ત્રી મહારાજ છે. એ બધું વાત ફરી ગઈ. એટલે એ મેં શાસ્ત્રી મહારાજ મેં થઈ ગયા. તે શાસ્ત્રી મહારાજની વાત કરી અને બીજા તો ગપ્પા મારે છે, આમ કરે તેમ કરે, એની ઉપજા જેને મહિમા ના હોય તો બધું જાત જાતની વાત કરે, પણ જો ખરેખર મહિમા એટલે ટૂંકમાં આપણે નિર્દોષ બુદ્ધિની ખામી છે. એ નિર્દોષ બુદ્ધિ થાય તો આપણે બાકી ના રહે. અને એ અર્થ નિર્દોષ બુદ્ધિનો અર્થ જ આ છે. યોગીઓ પોતે વાત કરતા, જે અક્ષરધામમાં છે એ અહીં છે અને અહીં છે અક્ષરધામમાં છે. તો કેટલું મહારાજ ને સ્વામી એ કેટલું એકતા બતાવી. તો જો એવી રીતે આપણે ભજન ના કરીએ, આવી રીતે નિર્દોષ બુદ્ધિ ન કરીએ, તો આપણે બધી ખોટ આવે અને આપણે થાય કે મારું કેમ કામ થતું નથી, કેમ દોષો ટળતા નથી, એ બધો વિચાર આવ્યા કરે. પણ નિર્દોષ બુદ્ધિ જે આપણે યોગી આપણે કહ્યું અને મહારાજે પણ કહ્યું કે સંતો હરિભક્તો બધા દિવ્ય છે, તેમાં મનુષ્ય ભાવ લાવવો નહીં અને તેને નિર્દોષ સમજવા અને નિર્દોષપણાની વાત બીજાને કરવી, અને કેટલું બધું બાકી છે. આપણે તો નિર્દોષ સમજતા નથી, પણ નિર્દોષપણાની વાતો બીજાને ક્યાંથી કરવાની? એને આ બહુ આપણે સ્વામી બાપા મળ્યા છે એટલે આપણે એક લેવલમાં આપણે ચાલી રહ્યા છે, જઈ રહ્યા છે, પણ એ લેવલ બદલીને ઉપર આવે તો ભગતજી મહારાજ અને શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ કક્ષામાં આવીએ તો આ બધું કામ થાય. જો સ્વામી લંડનમાં પૂછવામાં આવ્યું ભગતજી મહારાજની કઈ સ્થિતિ છે અને એવી તો આપણે થાય કે નહીં, તો સ્વામી બોલ્યા એ તો અનુવૃત્તિ પાડતા હતા. અને અનુવૃત્તિમાં પૂજ્ય નારાયણ મુનિ બધી વિસ્તારથી વાત કરી કે અનુવૃત્તિ શું કહેવાય અને કેવી રીતે પડાય. તો ભગતજી મહારાજ સચોટ દ્રષ્ટાંત આપીને બધી એક એક પળે અનુવૃત્તિ પાડી છે એ વાત કરી અને આપણે એવો લાભ આપ્યો છે. એટલે આવી રીતે સમજવું, શબ્દો એના એ જ છે, પણ એનો ગહેરાઈમાં જઈએ, ઊંડાણમાં જઈએ તો આપણને ખબર પડે. જો આ નારદ મુનિની વાત કરી કે આ ભગતજીની અનુવૃત્તિનો અર્થ કર્યો કે એ વૃત્તિ પાડી, એટલે એ આપણે કરવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
ગુણાતીત સત્ર અંતર્ગત ગુણાતીતમય ભગતજી મહારાજ એ વિષયક સંત વક્તવ્યનો લાભ અને સાથે સાથે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય.